હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલેડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી ઇંગ્લિશ કોર્સમાં ધબધબાટી ચાલુ છે. એ પહેલા આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજનો વિડીયો એટલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. અત્યાર સુધી બારે બાર tense અને બધા જ મોડલ્સનો ખેલ ખતમ. આજે એક જ વાક્ય ઉપરથી તમે જુઓ, બારે બાર tense અને મોડલ્સ બધાયના હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકારની ટ્રીક ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આ ચેનલ, આ વિડીયો, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથ આપવાની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો, દરરોજ ત્રણ શોર્ટ્સ અને ત્રણ ક્વિઝ પોલ આવે છે. આપ સાથે તો ફિર ક્યા બાત હે. અંગ્રેજી આવડે કેમ નહીં? બધાય કરતા એકદમ ઇઝ, એકદમ સહેલામાં સહેલી ભાષા હોય તો અંગ્રેજી. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. આપણે બાર દિવસના બાર કાળ જોઈએ અને બધા જ મોડલ્સ. આજે એક જ વાક્ય ઉપરથી હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકારની ટ્રીક. ગુજરાતી, ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી, અડતાલીસ વાક્ય તમને બનાવતા આવડી જશે. ચાલો, આપણને ખબર જ છે ટોટલ બાર કાળ છે. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ. હજી બાકી છે હો, મજબૂરી વાળા વાક્ય, પ્લાન વાળા વાક્ય, ઈચ્છા વાળા વાક્ય બધું આવશે હજી. આ ત્રીસ દિવસ ત્રીસ ટોપિક, બધાયમાં પચાસ કરતા વધારે વાક્ય, હકાર, નકાર, પ્રશ્ન, પ્રશ્નાર્થ, નકાર, ટોટલ પંદરસો જેટલા વાક્યની પ્રેક્ટિસ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે નહીં. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ કાળ. ચાલો, અને એ સિવાય મોડલ્સ. સાદો વર્તમાન કાળ, એસ ઈએસ અથવા મૂળ ક્રિયાપદ આવે. ચાલો, થઈ જાવ તૈયાર, બાકાજીકી બોલાવી દઈ. ચાલો, પરેશ ક્રિકેટ રમે છે.
પરેશ ક્રિકેટ રમે છે. જો સાદો વર્તમાન કાળ એસ એસ અથવા મૂળ ક્રિયાપદ આવે. પરેશ ક્રિકેટ રમે છે. Paresh plays cricket. સાદા વર્તમાન કાળનું વાક્ય છે. Paresh plays cricket. Paresh cricket રમે છે. સાદો ભૂતકાળ, પરેશ ક્રિકેટ રમ્યો. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ Paresh played cricket. Paresh cricket રમશે. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. Paresh will play cricket. બધાય tense વારા પરથી વારા લાઈનમાં જ આવશે. સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. સાદો વર્તમાન કાળ એસ એસ અથવા મૂળ ક્રિયાપદ આવે. પરેશ હીમાં આવે, હીમાં નિયમ લાગે એસ અથવા E S. Paresh plays cricket. Paresh cricket રમે છે. સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. પરેશ ક્રિકેટ રમે છે. Paresh plays cricket. Paresh cricket રમ્યો. Paresh played cricket. Paresh Paresh cricket રમશે. Paresh will play cricket. નકાર વાક્ય યાદ કરો. વર્તમાન કાળમાં, સાદા વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં did, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ. હંમેશા do does did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. પરેશ ક્રિકેટ રમે છે. પરેશ ક્રિકેટ રમતો નથી. આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં does. Paresh does not play cricket. Paresh cricket રમ્યો. Paresh played cricket. Paresh cricket ન રમ્યો. પરેશ અહીંયા શું છે? ડઝ. ભૂતકાળમાં શું આવી જાય? Did not play cricket. Paresh cricket રમશે. Paresh will play cricket. Paresh cricket રમશે નહીં. Paresh will not play cricket. Not હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે મારા વાલા. નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. ચાલો, પરેશ ક્રિકેટ રમે છે. Paresh plays cricket. Paresh cricket રમતો નથી. Paresh does not play cricket. શું પરેશ ક્રિકેટ રમે છે? સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. શું પરેશ ક્રિકેટ રમે છે? Does Paresh play cricket? શું પરેશ ક્રિકેટ રમતો નથી? Does Paresh not play cricket? Paresh cricket રમ્યો. Paresh played cricket. Paresh cricket ન રમ્યો. Paresh did not did not play cricket. શું પરેશ ક્રિકેટ રમ્યો? Did Paresh play cricket? શું પરેશ ક્રિકેટ ન રમ્યો? Did Paresh not play cricket? Paresh cricket રમશે. Paresh will play cricket. Paresh cricket રમશે નહીં. Paresh will not play cricket. શું પરેશ ક્રિકેટ રમશે? પરેશ વિલ શું સોરી માફ કરજો, પરેશ ક્રિકેટ રમશે નહીં. Paresh will not play cricket. શું પરેશ ક્રિકેટ રમશે? વિલ ક્યાં આવી જશે? આગળ. Will Paresh play cricket? શું પરેશ ક્રિકેટ રમશે નહીં? Will Paresh not play cricket? ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે. ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus I N G. Paresh cricket રમી રહ્યો છે. પરેશ ક્રિકેટ રમી રહ્યો છે. પરેશ ક્રિકેટ રમી રહ્યો છે.
ચાલુ વર્તમાન કાળ, પરેશ ક્રિકેટ રમી રહ્યો છે. પરેશ ઇઝ, પરેશમાં શું આવે? એક વચનમાં શું આવે? Is playing cricket. ચાલુ ભૂતકાળ, ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી. પરેશ ક્રિકેટ રમી રહ્યો હતો, એમાં શું આવે? વોઝ વર. Is હોય અહીંયા વોઝ, બાકી બધું એમને એમ. પરેશ ક્રિકેટ રમી રહ્યો હશે. ચાલુ ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર, will be plus I N G. Paresh, જો પરેશ ક્રિકેટ રમી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, Paresh is playing cricket. Paresh cricket રમી રહ્યો હતો, Paresh was playing cricket, ચાલુ ભૂતકાળ. અને પરેશ ક્રિકેટ રમી રહ્યો હશે, ચાલુ ભવિષ્ય, Paresh will be playing cricket. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. આના પછી મૂકી દો નોટ, ખેલ ખતમ. આના પછી નોટ, ખેલ ખતમ. અને will be પછી નોટ નહીં આવે, માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ પછી નોટ. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. પરેશ ક્રિકેટ રમી રહ્યો છે, Paresh is playing cricket. Paresh cricket રમી રહ્યો નથી, Paresh is not playing cricket. શું પરેશ ક્રિકેટ રમી રહ્યો છે? Is Paresh playing cricket? શું પરેશ ક્રિકેટ રમી રહ્યો નથી? Is Paresh not playing cricket? Paresh cricket રમી રહ્યો હતો, Paresh was playing cricket. Paresh cricket રમી રહ્યો ન હતો, Paresh was not playing cricket. શું પરેશ ક્રિકેટ રમી રહ્યો હતો? Was Paresh playing cricket? શું પરેશ ક્રિકેટ રમી રહ્યો ન હતો? Was Paresh not playing cricket? Paresh cricket રમી રહ્યો હશે, Paresh will be playing cricket. Paresh cricket રમી રહ્યો નહીં હોય, Paresh will not be playing cricket. શું પરેશ ક્રિકેટ રમી રહ્યો હશે? Will Paresh be playing cricket? શું પરેશ ક્રિકેટ રમી રહ્યો નહીં હોય? Will Paresh not be playing cricket? તમે જુઓ તો ખરા, કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, ખેલ ખતમ. પૂર્ણ વર્તમાન કાળ એ પેલા ચાલુ કાળમાં ટુ બીના રૂપને આઈએનજી આવે, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપને વી થ્રી આવે, ટુ હેવના રૂપને વી થ્રી. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, two બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. Two હેવનું વર્તમાન have has, two હેવનું ભૂતકાળ હેડ, ટુ હેવનું ભવિષ્ય will have. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી, પૂર્ણ ભવિષ્ય will have plus V three. ચાલો, પરેશે ક્રિકેટ, પરેશે ક્રિકેટ રમી લીધું છે. પરેશ એક વચનમાં હેઝ પ્લેડ ક્રિકેટ. તમે જુઓ તો ખરા, બોલ પેનના રંગ ઓટોમેટિક બદલાય છે. પરેશે ક્રિકેટ રમી લીધું છે, Paresh has played cricket. પરેશે cricket રમી લીધું હતું, પૂર્ણ ભૂતકાળ, કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર હેડ. આ વી થ્રી છે હો. પરેશે ક્રિકેટ રમી લીધું હશે, will have plus V three.
ચાલો, પરેશે ક્રિકેટ રમી લીધું છે. Paresh has played cricket. પરેશે cricket રમી લીધું હતું. Paresh had played cricket. પરેશે cricket રમી લીધું હશે. Paresh will have played cricket. પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્ય. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી, આમાં હેડ પછી, આમાં વિલ પછી not have played cricket. પરેશે ક્રિકેટ રમી લીધું નથી. Paresh has not played cricket. શું પરેશે ક્રિકેટ રમી લીધું છે? Has Paresh played cricket? શું પરેશે ક્રિકેટ રમી લીધું નથી? Has Paresh not played cricket. પરેશે cricket રમી લીધું હતું. Paresh had played cricket. પરેશે cricket રમી લીધું ન હતું. Paresh had not played cricket. શું પરેશે ક્રિકેટ રમી લીધું હતું? Had Paresh played cricket? શું પરેશે ક્રિકેટ રમી લીધું ન હતું? Had Paresh not played cricket. Revision છે, તમામ બારે બાર કાળના અલગ અલગ વાક્ય, અલગ અલગ વિડીયો આવી ગયા છે. ભવિષ્યમાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હશે, પૂર્ણ ભવિષ્ય કાળ. પરેશે ક્રિકેટ રમી લીધું હશે. Paresh will have played cricket. પરેશે cricket રમી લીધું નહીં હોય. પરેશે ક્રિકેટ રમી લીધું હશે નહીં. Paresh will not have played cricket. શું પરેશે ક્રિકેટ રમી લીધું હશે? Will Paresh have played cricket? શું પરેશે ક્રિકેટ રમી લીધું હશે નહીં? Will Paresh not have played cricket? ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણનો ખેલ ખતમ. સાદો વર્તમાન કાળ એસ એસ અથવા મૂળ ક્રિયાપદ. સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ એમ is R, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three. પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી. પૂર્ણ ભવિષ્યકાળ will have plus V three. હવે ચાલુ પૂર્ણ કાળ. ચાલુ પૂર્ણ કાળમાં સમય આવે, ગમે એ સમય લઈ લઈએ, મજા આવે. ચાલો, ચોક્કસ સમયમાં સિન્સ, સમયગાળામાં ફોર. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ પૂર્ણ કાળમાં ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી આવે. પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છે. પરેશ have હેઝમાં, પરેશમાં હેઝ પછી been I N G. Paresh has been playing cricket બે કલાકથી, ફોર ટુ અવર્સ. પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો તો શું આવે? ભૂતકાળમાં હેડ, બાકી બધું એમને એમ. Had been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હશે. Paresh will have been playing cricket for two hours.
ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય. પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છે. Paresh has been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો. Paresh had been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હશે. Paresh will have been playing cricket for two hours. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી નોટ, ખેલ ખતમ. અહીંયા નોટ, ખેલ ખતમ. અહીંયા વિલ પછી નોટ હો, પછી have been ING, ખેલ ખતમ. ચાલો, પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો નથી. Paresh has not been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છે? Has Paresh been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો નથી? Has Paresh not been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો. Paresh had been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો ન હતો. હેડ પરેશ, સોરી, માફ કરજો, પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો ન હતો. Paresh had not been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો? Had Paresh been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો ન હતો? Had Paresh not been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હશે. Paresh will have been playing cricket for two hours. Paresh બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હશે નહીં. Paresh will not have been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હશે? Will Paresh have been playing cricket for two hours. શું પરેશ બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો નહીં હોય? Will Paresh not have been playing cricket for two hours. બારે બાર કાળનો ખેલ ખતમ. Modals: can, could, will, would, shall, should, may, might, must. તમામ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કેન એટલે શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. વિલ એટલે સ, શુડ એટલે જોઈએ, વુડ એટલે તો, તી, તુતા, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, રમતા, સૂતા, બેસતા, રોકાતા, વુડ. મસ્ટ એટલે ફરજિયાત અને મે અને માઇટ કેમાં આવે છે? પોસિબિલિટી, કદાચ. ચાલો, પરેશ ક્રિકેટ રમી શકે છે. Can play cricket. Paresh cricket રમી શકે છે. Paresh can play cricket. Paresh cricket રમી શક્યો. Paresh could play cricket. Paresh cricket રમશે. Paresh will play cricket. Paresh cricket રમતો. Paresh would play cricket. પરેશે cricket રમવું જોઈએ. Paresh should play cricket. Paresh કદાચ ક્રિકેટ રમી શકે છે. સંભાવના વધારે હોય તો મે, સંભાવના ઓછી હોય તો માઇટ. પરેશે ક્રિકેટ રમવું જ જોઈએ. મસ્ટ.
નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? તમામ મોડલ્સ પછી. પરેશ ક્રિકેટ રમી શકતો નથી. પરેશ can not અથવા કાન્ટ પ્લે ક્રિકેટ. શું પરેશ ક્રિકેટ રમી શકે છે? Can Paresh play cricket? શું પરેશ ક્રિકેટ રમી શકતો નથી? Can Paresh not play cricket? Paresh cricket રમી શક્યો. Paresh could play cricket. Paresh cricket રમી ન શક્યો અથવા પરેશ ક્રિકેટ રમી શક્યો નહીં. Paresh could not play cricket. શું પરેશ ક્રિકેટ રમી શક્યો? Could Paresh play cricket? શું પરેશ ક્રિકેટ રમી ન શક્યો? Could Paresh not play cricket? યાદ કરો જોઈએ, will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ છે. પરેશ ક્રિકેટ રમશે. Paresh will play cricket. Paresh cricket રમશે નહીં. Paresh will not play cricket. શું પરેશ ક્રિકેટ રમશે? Will Paresh play cricket? શું પરેશ ક્રિકેટ રમશે નહીં? Will Paresh not play cricket? Paresh cricket રમતો. Paresh would play cricket. Paresh cricket ન રમતો. Paresh would not play cricket. શું પરેશ ક્રિકેટ રમતો? Would Paresh play cricket? શું પરેશ ક્રિકેટ ન રમતો? Would Paresh not play cricket? પરેશે cricket રમવું જોઈએ. Paresh should play cricket. પરેશે cricket રમવું ન જોઈએ. Paresh should not play cricket. શું પરેશે ક્રિકેટ રમવું જોઈએ? Should Paresh play cricket? શું પરેશે ક્રિકેટ રમવું ન જોઈએ? Should Paresh not play cricket? Paresh કદાચ ક્રિકેટ રમી શકે છે. Paresh may play cricket. Paresh કદાચ ક્રિકેટ રમી શકતો નથી. Paresh may not play cricket. શું પરેશ કદાચ ક્રિકેટ રમી શકે છે? May Paresh play cricket? શું પરેશ કદાચ ક્રિકેટ રમી શકતો નથી? May Paresh not play cricket. પરેશે cricket રમવું જ જોઈએ. Paresh must play cricket. પરેશે cricket રમવું ન જ જોઈએ. Paresh must not play cricket. શું પરેશે ક્રિકેટ રમવું જ જોઈએ? Must Paresh play cricket? શું પરેશે ક્રિકેટ રમવું ન જ જોઈએ? Must Paresh not play cricket? તમે જોવો તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. બાર કાળના હકાર નકાર, પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર ને આ છે સાત અઠ્યાવીસ વાક્યો અને આના, સોરી, માફ કરજો, બાર ચોક અડતાલીસ વાક્ય, ટોટલ છાઉતેર વાક્ય. કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, કોઈ પણ કર્તા લઈ લ્યો, તમે ઘરે બેઠા છાઉતેર વાક્ય તમે બનાવી શકો છો. સો ક્રિયાપદ તો કેટલા વાક્ય બને? સાત હજાર છસો વાક્ય બને મારા વાલા. ખાલી હકાર નકાર પ્રશ્ન પ્રશ્ન નકાર જ હો. હું બાકી, ડબલ્યુ એચ બાકી, હજી મજબૂરીવાળા વાક્ય બાકી, પ્લાનવાળા વાક્ય બાકી, ઈચ્છાવાળા વાક્ય બાકી, નીડવાળા વાક્ય બાકી. તમે જુઓ તો ખરા, કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, સો તમને પચાસ ક્રિયાપદ, તમને સો ક્રિયાપદ આવડતા હોય, છાઉતેર વાક્ય બને. કેટલા વાક્ય બને? માત્ર ને માત્ર સાત હજાર છસો. મારા મન મોજીલા, આની જેવી પ્રેક્ટિસ હું પણ કરતો, હું આમ જ પ્રેક્ટિસ કરતો હો મારા વાલા. મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે, બરોબર?
ચાલો બારે બાર કાળ લઈ લે. ખાલી માત્ર હકાર વાક્ય. તેણી ચા બનાવે છે. She makes tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવી રહી છે. She is making tea. તેણી ચા બનાવી રહી હતી. She was making tea. તેણી ચા બનાવી રહી હશે. She will be making tea. તેણીએ ચા બનાવી લીધી છે. She has made tea. તેણીએ ચા બનાવી લીધી હતી. She had made tea. તેણીએ ચા બનાવી લીધી હશે. She will have made tea. તેણી પાંચ મિનિટથી ચા બનાવી રહી છે. She has been making tea for five minutes. તેણી પાંચ મિનિટથી ચા બનાવી રહી હતી. She had been making tea for five minutes. તેણી પાંચ મિનિટથી ચા બનાવી રહી હશે. She will have been making tea for five minutes. તેણી ચા બનાવી શકે છે. She can make tea. તેણી ચા બનાવી શકી. She could make tea. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવતી. She would make tea. તેણીએ ચા બનાવવી જોઈએ. She should make tea. તેણી કદાચ ચા બનાવી શકે છે. She may make tea. તેણી તેણીએ ચા બનાવવી જ જોઈએ. She must make tea. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. હું પણ આને જેમ જ પ્રેક્ટિસ કરતો. હું તમને વાક્ય આપું છું, તમે ઘરે બેઠા પણ નીચે તમે કોમેન્ટ કરી નાખજો. તે પત્ર લખે છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. તમે ટોટલ બધાય વાક્ય બનાવજો. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. તમામ કાળ, બારે બાર કાળ અને મોડલ્સ તમે મને ફોટો પાડીને મોકલજો, એટલે હું તમને તમારું સ્પેશિયલ નામ લઈશ લાઈવ વિડીયોમાં અથવા નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? તમારું નામ સો ટકા તમારું નામ આવી જશે. મને વોટ્સઅપમાં મૂકજો કે સર, મેં પ્રેક્ટિસ કરી. ચાલો, ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે દિવસ રાત તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ ચેલેન્જ. આખા ગુજરાતમાં આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આ મહિનો, આ ચેનલ, આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. પ્લીઝ તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી દેજો કે જેથી એ પણ પીડીએફ ફાઇલ ફ્રીમાં મેળવી શકે અને ઘરે બેઠા અંગ્રેજી શીખી શકે. ચાલો મારા વાલા, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો તમને વીડિયો કેવો લાગ્યો. મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.